બિરસા મુંડા આદિવાસી સમાજ માટે ભગવાનરૂપ વ્યક્તિ છે. તેમનું ટૂંકું 25 વર્ષનું આયુષ્ય રહેલું છે. 15મી નવેમ્બર 1875ના દિવસે ઝારખંડના રાંચી નજીક આવેલા એક ગામમાં તેમનો જન્મ થયો હતો અને અંગ્રેજો સામેની લડાઈમાં તેમણે સંઘર્ષશીલ જીવન જીવ્યું અને પોતાના મુંડા સમાજને ન્યાય મળે તે માટે પ્રયત્નશીલ રહ્યા. 1900ની સાલમાં, એટલે કે 25 વર્ષના આયુષ્ય પછી, રાંચીના કારાવાસમાં તેમનું રહસ્યમય રીતે મૃત્યુ નીપજ્યું હતું. ખાસ કરીને 1900ની સાલમાં તેમનું અવસાન થયું તે પહેલાં 6 વર્ષ પહેલાં તેમણે ક્રાંતિ શરૂ કરી દીધી હતી. 1894માં જ્યારે ભયંકર દુષ્કાળ થયો ત્યારે પોતાના સમાજને જે લગાન ભરવો પડતો હતો અને દુષ્કાળની પરિસ્થિતિમાં એ મુશ્કેલ રૂપ હતું, ત્યારે અંગ્રેજો સામે તેમણે લડાઈ કરી અને પોતાના તીરકામઠાથી સજ્જ શિષ્યો સમુદાય દ્વારા તેમણે અંગ્રેજોને હંફાવ્યા હતા.